માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં નશો? આજે આપણે Gopal Bharwadનું નવું આવેલું સોંગનું પોસ્ટર બનાવવાના છીએ. ચાલો તાર હું તમને પોસ્ટર બતાવી દઉં. જુઓ મિત્રો, આપણે આ પોસ્ટર બનાવવાના છીએ. ફોટા પીએનજી કરી નાખ્યા છે, નામ પીએનજી બનાવી નાખ્યું છે. હવે આને આપણે ડિલીટ કરી દઈશું. હવે આપણે પીએનજી ફોટા લઈ લઈએ. આપણે આ પીએનજી ફોટા લઈ લઈશું અને અહીંયા આપણે વ્હાઇટ કલરના ડબ્બા ઉપર ક્લિક કરશું એટલે ઝૂમ થઈ જશે અને પછી યસ ઉપર ક્લિક કરી દેવાનું. હવે આપણે એક બ્લેક કલરનો શેડો લઈ લઈશું અને શેડો આપણે કમ્પ્લીટ સેટ કરી દઈશું. આપણો બ્લેક કલરનો શેડો છે એટલે આપણે અહીંયા સેટ કરી દઈશું, યસ ઉપર ક્લિક કરી દઈશું. હવે આપણે જે પીએનજી નામ બનાવેલું છે એ આપણે લઈ લઈએ. પહેલેથી જ બનાવેલું છે નામ, આપણું નામ અહીંયા સેટ કરી દઈશું. આવી રીતે આપણે નામ સેટ કરી દઈશું ને પછી યસ ઉપર ક્લિક કરી દઈશું. હવે આપણે સિંગરનું નામ આપણે એડ કરી દઈશું, Gopal Bharwad. એવી રીતે આપણે નામ બનાવેલું છે. જુઓ મિત્રો, Gopal Bharwad, એને આપણે અહીંયા સેટ કરી દઈશું આવી રીતે ને યસ ઉપર ક્લિક કરી દઈશું. હવે આપણે યુટ્યુબ ચેનલનો લોગો લગાવવો હોય તો આપણે લગાવી શકો છો. એટલે આપણે યુટ્યુબ ચેનલનો લોગો લગાવવા લઈ લઈએ, એને પણ આપણે અહીંયા સાઈડમાં એડ કરી દઈશું આવી રીતે. પછી યસ ઉપર ક્લિક કરી દઈશું. આપણું પોસ્ટર બનીને કમ્પ્લીટ રેડી થઈ ગયું છે. કેવું બન્યું મિત્રો, કોમેન્ટ કરજો. તમે જોઈ શકો છો, પોસ્ટર જેવું પોસ્ટર જ બનાવ્યું છે, જે સેમ ટુ સેમ. ને હવે આને આપણે સેવ કરવા માટે આ જે ચોરસ ડબ્બો દેખાય છે એની ઉપર તમે ક્લિક કરશો એટલે ત્રણ ઓપ્શન બતાવશે. એક ફોટોનું બતાવશે, એક વિડીયોનું બતાવશે, આવા ત્રણ ઓપ્શન બતાવશે. આપણે પહેલું મોબાઈલવાળું ઓપ્શન છે એની ઉપર તમે ક્લિક કરવાનું, એટલે આવું લખેલું બતાવે એટલે આપણો ગેલેરીની અંદર કમ્પ્લીટ પોસ્ટર સેવ થઈ ગયું છે. પછી તમે વાયટી સ્ટુડિયોની અંદર તમે લગાવી શકો છો. વાયટી સ્ટુડિયોની અંદર એડિટ એવું લખેલું બતાવશે, એડિટ, એટલે એની ઉપર ક્લિક કરીને પછી આપણા પોસ્ટર આપણું એડ કરી દેવાનું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ હું આવા પોસ્ટર વિશેના વિડીયો લાવીશ. જય માતાજી મિત્રો, thank you.